રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 6:45 જેવું થાય છે અને આપણે આજ જવાનું ડુંગળી વાવવા. કાલે ગયા હતા સોયાબી વાવવા. એટલે કાલે જો ટ્રેક્ટર આપણે વાવેતરનો વિડીયો જાતો નથી બનાવી ગયા, એનું કારણ એવું હતું કે બધું પછી ત્યાં લેવા ગયા અને અહીં ઘીરે પૂજા અને એ બધું કર્યું હોય એટલે ટૂંકમાં વિડીયો થઈ જતો હોય બહુ મોટો. એટલે વાવેતરનો આપણે થોડોક ટુકડો નાખ્યો મુહૂર્તનો અને બાકીનો આજ ડુંગળીનું વાવેતર બધું બતાવીશું કેવું વાવેતરમાં પર્ફોમન્સ છે ડાયનાટેકનું, યાદ તમને કહેવું. મસ્ત કાલે જો સોયાબીન વાવતા હતા ને બહુ મજા આવતી હતી. હાઈ ક્લાસ હાઇડ્રોલિક બાઇડ્રોલિક બધું બહુ સેટ થઈ ગયું છે આપણે. અને કાલે મસ્તીનું વાવેતર મીંડું છે થાવા આવે એટલે એ થઈ ગયું બધું કમ્પ્લીટ. અને હવે આપણે છે ને મીરાના દર્શન કરી લઈને પછી આગળ વધીએ. જો મીરા બાંધી અહીંયા, મીરા એ મીરા, જય ગૌ માતા. જો મીરા મસ્ત મસ્ત બાંધી, જય ગૌ માતા. જો આપણે નિર્મલભાઈ છે ને રોકાઈ ગયા છે, એને રોકી જ દીધા, મેં કે જવાનું નથી. <laughs> એટલે આજ તો હવે કે વહી જવું છે, આજ હવે નથી રોકાતા, કારણ કે કાલે નહીં પણ પરમદી હાઈને આવ્યા છે, એટલે બે રાત ટૂંકમાં રોકાણા.
હા, બે થઈ ગયા.
એટલે ઘણો જો એને આપણે સાહસ સહકાર આપ્યો, કારણ કે જો ત્યાં ઠેઠ ધોરાજી ભેગા આવ્યા અને પછી કાલે આખો આપણો બધાય ભેગા થતા ટૂંકમાં વાવેતર કરવા ગયા ન્યાય ભેગા હતા કા ભાઈ. એટલે કેમ બાકી મજા આવી ને તમને?
અરે બહુ મજા આવી. મેસી ટ્રેક્ટર બહુ આપણને મજા આવી.
એમ?
હાઇડ્રોલિક બહુ સારી છે. તમારું કામ સારું છે. વહેણીનું વાવેતરનું કાલે જોયું ને, બહુ સારું કામ છે.
હા હા. એટલે તમારું ગામ છે આમ જો મિત્રો નો કોઈને ખ્યાલ હોય તો બગદડિયા હે.
મારું ગામ બગદડિયા છે, રાજકોટ જિલ્લાનું, કોટડા સાંગાણી તાલુકાનું, ગોંડલ પાસે આવે બગદડિયા ગામ, રામોદની પાસે બગદડિયા.
હા હા. હમ.
આવો ક્યારેક તમે
અમે આવીશું જ ને, આવ્યા નહોતા?
બધા. બીજી વાર.
હા, અમે આવ્યા જ હતા ને, નહોતા આવ્યા? લ્યો
આ બે આજે બે દિવસ રોકાઈ રીતે હા, એ લઈને જ આવવાનું છે.
હા, કાંઈ વાંધો ને, બે જોડી ત્રણ જોડી ચાર જોડી હારે લઈને આવીશું. અમારે ચોમાસામાં હવે જો ડુંગળીના વાવેતર પારવા પારવા છે એ પૂરા થઈ જાય પછી નવરા જ છે.
હા, કાંઈ વાંધો નહીં, આવો ડુંગળીના વાવેતર કરી પછી હું નવરો થઈ જાઉં ને આપણે બે અહીંયા.
એ તો બે જોડી લઈને જ તમ તાર આવીશું. હા, તમારે હવે તો વાવેતર તો પારવા પારવા આવી છે, ડુંગળીના હોય ને વાવેતર પારવા પારવા.
ના ના, પારું પારું છે ક્યાંક ક્યાંક ડુંગળીને પારું પારું છે ક્યાંક.
એટલે આપણે જેમ ટ્રેક્ટર છે ને એમ ભાઈની બે ટ્રેક્ટર છે, એટલે આ અનુભવી અનુભવી ભેગા થાય ને એટલે એમાંથી મહા અનુભવ બનતો હોય.
હા, બનતો હા, સાચી.
બરોબર ને? બધા બે અનુભવ ભેગા થાય ને તઈ મોટો અનુભવ બને.
હમ. એમાં થોડું થોડું એકાબીજાને જાણવા મળે ને કોનું શું કેવું છે.
હા, જાણવા મળે ને. એટલે કાલે આપણે એકલો જણો આ જગ્યાએ હોય તો મૂંઝાઈ જાય કે ન મૂંઝાઈ જાય?
હા, થોડુંક તકલીફ પડે. હા, નવીન થાય ને.
કારણ કે આ વસ્તુ નવી થાય હાવ, આપણે કોઈ દી હાકેલું નહોતું અને બે નહોતું તમે હાકેલું, નહોતું મેં હાકેલું, બરોબર?
હમ. એ કઈ નહીં. હા,
અને એ ડાયરેક્ટ સીધું આપણે વાવેતરમાં જ આવવું <laughs> એટલે એમ જાદો ફેર પડે.
ઓયણીમાં સીધું મૂક્યું. હા, એટલે એને ફેર પડે ને.
આગળ દાંતી પાંચ્યું કે એટલે જાદો ફેર પડે.
બે ત્રણ જણા અનુભવ થાય એટલે ફેર પડે.
ભલે આપણે થોડુંક ઘડીક વાર લાગી પણ ક્યાંય કોઈનું વાંધો ન આવ્યો એમ, ટૂંકમાં પારોય બગડ્યો નહીં એમ.
હા, તકલીફ પડી હતી પણ સેટિંગ આવી ગયું. હા, નો એ બગડ્યું નહીં કાંઈ. એક જ ઉથલવા બે ઉથલવા થયું છે.
હા, એકાદી ઉથલવા થોડું ઘણું કદાચ થયું હોય, બાકી વાંધો ન આવ્યો, મસ્ત સેટિંગ થઈ ગયું.
હા. હમ. ના ના, સારું સેટિંગ આવી ગયું છે, સારું.
એટલે એમ કાંઈ વાંધો નથી. અને ઘડીક તો એમ થાય નવું ટ્રેક્ટર લઈ આપણે બધી વસ્તુ થોડી ઘણી હાથ હોય હોતી, એટલે એમ કે હાથ બે હતા વાર લાગે.
હા, હાથ નો બે ને વાર લાગે.
એટલે એ તો બેસી ગયું, તમને બેસી ગયું ને મને બેસી ગયું ને આપણે ભરતભાઈ ડ્રાઈવરને બેસી ગયું, ત્રણેયને બેસી ગયું.
હા, એને
અને જો આપણે બધા છે ને બેઠા છે અહીંયા. આજ તો વાડીએ જવાનું કે
જવાનું છે. રામ રામ ને સીતારામ બધાયને.
તારે દુકાને જવાનું
દુકાન જાવ, બાયું લેતા જાવ વાળી બધી.
છે?
એક ભાઈ તો હંતાય છે અહીંયા.
<laughs> જો બાય બેસી ગયા છે અહીંયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
વાડીએ જવું છે.
વાડીએ જાવું, હા, માંડવી અધૂરી રહી ગઈ, નીંદી નાખી.
કેટલા 14 વાતર નીંદાણા છે?
હા, 14 વાતર નીંદા.
26 રહ્યા હે ને?
વેણા નથી.
હા, એ 26 જ રહ્યા ને, 14 નીંદાણા એટલે 26 રહ્યા. એટલે ભાઈ કેમ હતાઈ જાય છે? હે કાનું હતાઈ ગયો તો?
આપણે કાંઈ લઈ દેવું નથી એને.
એને આને હું લઈ દે, હતાઈ જાય, બોલે તો દઈ દેવાનું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. દીદીને ટિફિન લીધું ને એવું લેવું છે નહીં.
હે, હા એવું લેવું. હાલો તો આપણે બપોર પછી લઈ આવીશું. હાલો.
લેવું હોય એવું જ લેવાનું.
હે કાનું
દીદી આખો દિવસ ભણવા જાય છે અને તું બપોર સુધી જાશો.
એ બોલ ને તો લઈ દેવાનું, નકર નહીં લઈ દેવાનું.
જાય બેઠી ગઈ છે અહીંયા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. આજ તો નીંદવા જવાનો છે.
હા, આજ નીંદવા જવાનું હો.
રામ રામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, હાલો અમારે હવે આ હે ને આ દતાર છોડવાનો છે અને લસણનો છોડવાનો, જવાનું ડુંગળી વાવવા. આજ બન્યા રહીજો વિડીયોમાં, આજ બતાવીશું લસણ, ઓલા લસણ આવડે ડુંગળી કઈ રીતે વાવીને એ બતાવશું. જો આપણે અત્યારે હે ને કુમનભાઈ સાકરિયાની ત્યાં છે અને ડુંગળીનું વાવેતર ચાલે છે 19 દાતાએ. અને ટ્રેક્ટર આપણે નવું લીધું એ જ છે, અને ઓયણી તો આપણે જે જૂની હતી પોરુકી એની એ છે. અને સહી અમે બધાય એના એ ટૂંકમાં. અને નિર્મળભાઈ પણ હજી રોક્યા છે એને, કારણ કે બધું આપણે બે ઓયણીની ટ્રાય કરી લઈ.
હા,
અને કેમ હાંક્યું તમે, કેમ મજા આવે?
બહુ મજા આવી.
હે
અને ડુંગળીનું વાવેતર તમારું આજ મેં જોયું, બહુ મસ્ત થાય છે વાવેતર.
હા હા હા
ખાસ તો ડુંગળીનું વાવેતર જોવા હતું જ આજ રોકાણો. <laughs> બહુ ડુંગળીનું તમે જે વાવેતર કરો છો ને, બહુ મસ્ત થાય છે.
<laughs> હા. એટલે ડુંગળીનું વાવેતર આપણે છે ને આ રીતે કરી છે. હા, ડુંગળીનું બી ટૂંકમાં આપણે 19 દાંતે વાવેતર ચાલુ છે અત્યારે. એટલે ખાતર છે એનપી જે 12 32 16 આવે એ, અને ડુંગળીનું બી એમાં મિક્સ કરેલું છે, આમાં મિક્સ કરેલું છે ડુંગળીનું બી ખાતર ભેગું ટૂંકમાં. અને જાય છે 19 દાતામાં. આપણે આ ક્યારામાં છે ને 19 દાતા છે, 19. એટલે હાવ છે ને 3 આંગળનું જ પાટલું રહે. એટલે કેમ ખેડૂતને જ પૂછી કેમ થાય છે વાવેતર?
વાવેતર સોલિડ થઈ છે.
હે, એમાં કાંઈ ન ઘટે.
હા.
અને પાછળની પેટીમાં છે ને એરંડીનો ખોળ નાખેલો છે આ રીતે. એટલે એ ટૂંકમાં એમાં કાંઈ ભેળવેલ નથી બી કે એવું કાંઈ, બી આપણે ખાતરમાં ભેળવેલું છે, એ આગલી પેટીમાં છે. અને આમાં છે આપણે એરંડીનો ખોળ. અને આ રીતની કંઈક ઓયણી છે. પછી આપણે આમાં શક્કર છે 5 નંબર. આ વીઘે 25 કિલો ખાતર જાય અને 1.5 કિલો બિયારણ જાય. એટલે એ તો પછી આપણા ઉપર સેટિંગ કરવું પડતું હોય. ઓરનું સેટિંગ આપણે અહીંથી વધઘટ થતું હોય છે. અહીંથી આ રહ્યું ને ત્યાંથી ઓર વધઘટ કરી ગઈ, જેટલો ઓર આપણે રાખવો એટલે એ આપણે ટૂંકમાં માપ સેટ કરીને અને ભેળવવાનું એ રીતે કે દાણે દાણો કમ્પ્લીટ થઈ જવો જોઈએ, બરોબર ને?
થઈ જાય. હા, ભેળવવાનું પણ તમારું કામ બહુ સારું છે.
કેમ ભેળવવાનું કામ? હે,
દાણો દાણો નોખો પડી જાય છે.
ખાતર ભેગું ભેળવવાનું કામ કેમ?
અરે એમાં કાંઈ ઘટે નહીં, એક દાણો કે ભેગો નો રે, છૂટું પડી જાય હાવ.
હા હા, આપણે અત્યારે વાવેતર ચાલુ છે. અત્યારે બંધ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર છે ને અમને તો બહુ મજા આવી. બે દીથી હાકી, કાલે હાંક્યું હતું અને આજે હાકી છે. અને ખાસ તો ભરતભાઈને પૂછી, ભરતભાઈના હાસુ અનુભવ હોય. કેમ ભરતભાઈ કેમ?
રામ રામ ને જય માતાજી બધાને.
અને મજા કેવી આવે?
મજા તો આવે ને,
હે, ફાવી ગયું ને હવે?
આવી જાય ને.
ઘડીક નહોતું ફાવ્યું કેમ કાલ? ઘડીક નહોતું ફાવ્યું. એટલે એ તો આપણે પહેલથી ઓલું હાકી.
ઘડીક એવું લાગે ને, ઘડીક તો એવું તો થાય ને.
અને મારા કરતાં મને ખાસ મને બીક હતી, કારણ કે મેં કોઈ દી બીજું ટ્રેક્ટર હાંક્યું નહોતું, બરોબર.
હા હા,
અને ભરતભાઈને શું છે, ગામમાં બીજાના બધાના હાંકતા હોય, નોખા નોખા ટ્રેક્ટર થતા હોય, એટલે એને તો હાંકતા જ હોય.
હાંકતા હોય. હા. હમ.
પણ આપણે નહોતું ટૂંકમાં કહીએ હાંકેલું. જે ઝાઝા ભાગ્યે 10 વર્ષ તો આપણી પાસે હતું અને બીજાના ટ્રેક્ટર આપણે કહીએ હાંકવા ગયા ન હોય, એટલે ડ્રાઇવિંગ તો આપણે આપણા ટ્રેક્ટરનું કરતા હોય, એટલે એક દી લાગે.
હમ. ક્યાં ન હોય. હા, એક દી લાગે એમ પણ હવે તો હાથ બે જાય. હા, સોલિડ.
પણ કાલે મેં હાંક્યું હતું ને, એ તો કહો હાઈ ક્લાસ આપણે કીધું હાલ્યું હતું.
હા, બહુ સારું હાલ્યું તું.
હાલો હવે વાવેતર આગળ થોડુંક બતાવી દઉં આ રીતનું કઈ રીતનું બિયારણ ને બધું જાય છે. પછી મંડી વાવવાનું છે 3.5 વીઘાનું.
હમ.
અડધું ખેતર વવાઈ ગયું ને અડધું બાકી છે. એટલે જે પહેલાં લોટ ભેરવેલો હતો એ વવાઈ ગયો અને બીજો લોટ પાછો ભેરવાઈ ગયો છે. એટલે ટોટલ 5.5 કિલો બિયારણ જાહે આમાં ડુંગળીનું. કેમ કુમનભાઈ?
હા, 5 કિલો.
5.5 કિલો જાહે ને? અને 2 ઠેલી ખાતર અને 2 ઠેલી ખોળ, આટલી વસ્તુ લેવા બધું પૂરું થઈ જાય ને.
4
<laughs> વર વધઘટ કર્યો કંઈ કાંઈ નહીં, એક જ ધારો મૂકી દીધો છે કમ્પ્લીટ.
નહીં, કાંઈ નહીં, એક હા.
એમને જો ઓલા શેઠે હાલ્યું આવે છે. અરે ઓર વધઘટું કરવાનું તો લગભગ કદાચ ફેરફાર કરવો પડે તો એ કેટલો કરવો પડે, ઈશારામાં.
પેલે ને ક્યારે? હા, પેલી ઉતરે.
હા બસ, બાકી એક જ ધારું હાલતું હોય.
જો મસ્ત મસ્ત વાવેતર બધું ચાલુ છે. અને હાલો હવે મંડી વાવવા, કારણ કે આજ જો મેહુલિયો થોડો ઘણો છે ને થનગનાટ અટાણમાં મંડ્યો કરવા, કારણ કે હા જો નિર્મલભાઈ હવે નીકળે છે.
હાલો હવે હું વિદાય લઉં. હા, રામે રામ ભાઈ.
નિર્મલભાઈ તો માફી ચાહીજો, કાંઈ પણ હાસવાસમાં કાંઈ ભૂલ થઈ હોય હા તો તમ તારે માફ કરજો.
હાલો. અરે કાંઈ નહીં ભાઈ, અરે કોઈ વસ્તુ કાંઈ ભૂલ થઈ નથી ભલામણ. ના બાપા ના, બહુ મજા આવી તમારું.
અને કેવી મજા આવી એ કયો,
તો બીજી વખત આવ્યો હોય ને બે દી રોકાણો.
કાંઈ વાંધો નહીં, તમ તારે અમે આવીશું.
આવો આવો તમે આટો મારવા.
અને કાંઈ પણ અમારું કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો, હાસવામાં કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો.
કોઈ વસ્તુ કાંઈ ભૂલ આમાં છે જ નહીં. બે દી થઈ ત્યાં ના બાપા ના.
ને હવે આપણે આ નિર્મલભાઈ નીકળ્યા અને શાંતિથી તમ તારે નીકળો અને બધાને કહેજો જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને કહેજો, અનિલભાઈને ને બધાને બાપાને, બરોબર.
હા ભલે ભલે. હા, રામે રામ. હાલો ભલે, પાકું બધા કહી. હા હા
અને ડાયરો બધાય લેર કરજો, બરોબર.
હા હા
શાંતિથી હાંકે જાઓ અને નિરાંતેથી નીકળો તમ તારે.
ભલે ભલે.
જો આ રીતે ડુંગળીનું વાવેતર થાય છે. થોડીક ભીની જમીન જન્મે છે, વરાપ નથી થઈ જોઈ એવી, થોડુંક ભીનું થાય છે પણ તોય વાંધો નથી આવતો. પારા પણ મસ્ત થઈ જાય છે અને વાતરી પણ જો એકદમ ક્લીન થાય છે. વાવેતર થાય છે સુપર, એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં. જો 5:30 જેવું થાય છે ને આપણે હે ને ખારસિયા છે અત્યારે, ખારસિયા બાજુનું અમારું ગામ છે ત્યાં છે. અને ડુંગળીનું વાવેતર હાલે છે. અને આજ તો જો કે આખો દી ડુંગળી જ હતી, એટલે ડુંગળી સવારમાં જે 3 ઘેરા હતા એ આપણે પૂરા કરી દીધા. અને પછી એક ચોથો ગામને નજીક હતો એ ત્યાં વાવીને પાંચમો ઘેરો અત્યારે હાલે છે. અને અટાણે હોય જાજા ભાગ્યે ટુકડા કે 3 વીઘા, 4 વીઘા ને 5 વીઘા, આ રીતના ટુકડા જ હોય. એટલે આજે એમ સારું ઉકેલી દીધું. પાંચમું ખેતર છે અત્યારે, એટલે સારામાં સારું ઉકેલી દીધું. અને હવે આપણે છે ને આ સહેલું ખેતર છે, હવે તો સાંજે આગળ થઈ જાય ને અંધારું થઈ જાય. અને ખેડૂતો છે બધા અત્યારે હાજર. અને કેવું વાવેતર થાય છે અને નવા ટ્રેક્ટરનું કેવું આપણું કામ થયું. જોકે આ લોકો તો છે બધા જૂના, એટલે જૂના નથી, અમારા ટૂંકમાં નવા ગ્રાહક ગણાય આમ તો, કારણ કે આપણે ક્યારેય આવ્યા નથી આ ખેતરમાં. પણ કેમ લાગ્યું કામ કેમ
ના, કામ સરસ છે.
હે?
વાવેતરનું કામ સુપર છે.
એટલે ટૂંકમાં તમારે જોઈએ એવું કામ થાય છે કે પારા બારા?
જોઈ એવું પરફેક્ટ. પારા સુપર બંધાય અત્યારે.
હા
એટલે ટ્રેક્ટર નવું છે એમ કામ સુપર બતાવે છે.
હા, એમ નથી, પારા મેન હાઇડ્રોલિક માથે હોય, પારા એક ધારા થાય છે તમારા?
એક ધારા સીધા ને દોરી શર્ટ થાય છે.
હા હા બરોબર. તો ટ્રેક્ટર જો આ રીતનું હાલે છે.
અને વાવેતર કેમ થયું?
વાવેતરમાં કાંઈ ઘટે નહીં, પરફેક્ટ.
પરફેક્ટ. ટૂંકમાં એ લોકોને 5 5.5 વીઘાની ડુંગળી વાવવાની છે, એટલે ટૂંકમાં 6 6.5 કિલો બી હતું અને 2 ઠેલી ખાતર, બરોબર?
ખાતર
એટલે 2 ઠેલી માથે થોડુંક છે, એટલે 6 કિલો આપણે ભેરવું છે, બરોબર?
વેરું
તો પેલી ઠેલી ભેરવું, પેલી ઠેલી ભેરવું, બરોબર? તો એ કેમ ગયું હતું?
ના બરાબર હે, જવું જોઈએ એટલું બધું.
ગયું હતું ને? હા, બરોબર. તો એ જો જેટલો માપ છે એનો એ પછી આપણે ઓર વધઘટ કર્યો શકીએ.
ના ના.
એટલે એ તો જો કે હવે કાયમીનું બંધારણ થઈ ગયું છે અને ટૂંકમાં વાવેતર આપણું છે ને એક ધારું જ થાય છે, એટલે એવું નથી. પછી જો આ લોકો એમ ઘડીક એમ કહે કે વધારો ઘટાડો તો થાય થોડું ઘણું, બાકી એ લોકોએ એમ જ કહી દીધું મને કે તમારી રીતે વાવો, બરોબર ને દાદા?
હા, એ તમારી રીતે જ વાવવાનું.
કારણ કે અમને ખેડૂત કરતાં જાજો અનુભવ હોય, અમે કાયમીનું આ હોય, બરોબર?
હા,
એટલે ખેડૂત કહે એમય કરવું પડે.
કરવું પડે, પણ આમાં કેવા પણ તમારે કાંઈ છે નહીં, સમજી ગયો.
હા, પણ અમુક વસ્તુમાં શું છે, હા, એટલે અમુક વસ્તુ એવી હોય, શું કહે અલ્પેશભાઈ?
હા,
ના ના, સરસ કામ છે, વાંધો નહીં.
અને અલ્પેશભાઈ આમ કાયદેસર અમારા જૂના મિત્ર છે ને, આપણા સબસ્ક્રાઈબર છે. આ બાજુનું ગામ જો અહીંયા બાજુમાં હા નજીક જ દેખાય, સામું ગામ રહ્યું ને ત્યાંના છે, એટલે અમારે અંતર થાય 4 કિલોમીટરનું, કેમ ભાઈ?
4 કિલોમીટર.
હા, એટલે આજુબાજુના સીમાડિયા ગામ કહેવાય.
સીમાડિયા ગામ પહેલાથી જ આ અનુભવી છે આમાં.
હા, સીમાડિયા. હા હા, એટલે એ તો જો કે અમારે તો આજ 10થી 15 વર્ષ થયા સંબંધ છે.
15 વર્ષથી અનુભવ છે.
એટલે આ લોકો આરે ટૂંકમાં આ ભાઈ, તમારું નામ શું?
ગૌતમભાઈ
ગૌતમભાઈ, એના પપ્પા છે વિઠ્ઠલભાઈ. એટલે તમારી અટક કેવી?
સાકરિયા.
સાકરિયા, બરોબર. તો આપણે નવા ગ્રાહક છે, પણ મસ્ત મજા આવી, મને હોતી મજા આવી છે અને હા ખેડૂતને પણ મજા આવે છે.
એમને પણ મજા આવી છે. બસ,
એટલે આવીને આવી રીતે અમને સપોર્ટ આપતા રહીજો.
રહેજો. ના ના, એમાં સપોર્ટ જ આપવાનો હોય,
સપરેટ કરતા રહીજો.
હે
આપણે એ જ કામ કરવાનું હોય.
હા હા, એટલે જેમ બને એમ આપણે ટૂંકમાં છે ને જેવા સારા સંબંધ રાખીને તો આપણે સારું કામ મળતું હોય અને સારું કામ કરી. બાકી તમે આ જો કે વાવેતર એક નંબર, એમાં કાંઈ ઘટે નહીં, દોરી શર્ટ પારો જો, એમાં કાંઈ ઘટે જ નહીં. જો ભલે હું આંકું કે ભરતભાઈ આંકે, હવે ટૂંકમાં ટ્રેક્ટર આપને ફાવટ આવી ગઈ છે સારામાં સારી. અને ઘણા ભાઈઓ ડીઝલની પોતે કહે છે કે અમુક સમય કહે એમ કે ડીઝલ કેટલું ઉપાડે છે એમ. તો ડીઝલ છે ને, ડીઝલનો આપણે વિડીયો એક સ્પેશિયલ બનાવીશું, પણ ઓયણીમાં તો છે ને ન ખાય એટલું બધું દતારમાં. અત્યારે એ આ ડીઝલની એવરેજ ન આવે, કારણ કે ભીની જમીન છે, એટલે એમ એવરેજ થોડુંક વધારે હોતે ખાય. એટલે ડીઝલમાં ઓયણીમાં હે ને એવરેજ કઢાય ન હરખી જોઈએ એટલી ન નીકળે. ક્યાંક જાડો પાતળો પારો કરવો હોય ખેડૂતને, ક્યાંક ભરાવાવાળી જમીન હોય તેમાં જાડો પારો કરવો પડતો હોય અને પતલો પારો હોય એમાંય ડીઝલમાં ફેરફાર થઈ જાય. જાડો કરાવે ત્યાં વધુ ખાતું હોય અને ઓછો કરાવે પતલો ત્યાં ઓછું ખાતું હોય, તેવું છે ને. બાકી જો ટ્રેક્ટર મસ્ત હાલે છે, ટ્રેક્ટરમાં કાંઈ ઘટે નહીં. જો તમે અવાજ નગારા જેવો.